40 ડિગ્રી તાપમાન વચ્ચે 12 કલાકમાં 100 કિલોમીટરનું અંતર કાપ્યું. ધાનેરાના રવિયા ગામના ત્રણ બાળકોએ સ્કેટિંગ ટ્રેનિંગ પૂરી કરી દિયોદર બાણ માતાજીના દર્શન કર્યા હતા. ત્રણેય બાળકો હવે રાજ્યકક્ષાએ ભાગ લઈ જિલ્લાનું નામ રોશન કરશે. ધાનેરા તાલુકાના રવિયા ગામે રહેતા વિશાલ સુરેશભાઈ નોગોહ ધોરણ 2માં અભ્યાસ કરે છે, તેમજ ડિમ્પલ સુરેશભાઈ નોગોહ ધોરણ 3 અને નવીન રમેશભાઈ નોગોહ ધોરણ 5માં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે. ત્રણેય બાળકોએ માત્ર એક વર્ષમાં મહારાષ્ટ્ર ખાતે આવેલા ચંદુકાકા સરાવ બારામતી દિયોદિયો ગૌશાળા ખાતે સ્કેટિંગની ટ્રેનિંગ પૂરી કરી હતી. જેમાં ટ્રેનિંગ વખતે ત્રણેય બાળકોને દિયોદર ખાતે બિરાજમાન કુળદેવી બાણ માતાજી મંદિર ખાતે દર્શન કરવાની માનતા રાખી હોવાથી આ ત્રણેય બાળકોએ ધાનેરા તાલુકાના રવિયા ગામેથી 100 કિલોમીટરનું અંતર કાપી 12 કલાકમાં સ્કેટિંગ કરી શુક્રવારે દિયોદર ખાતે પહોંચ્યા હતા. જેમાં સ્કેટિંગ કરી આવતા ત્રણેય બાળકોને જોવાલાયક એકઠા થયા હતા. આ બાળકોએ બાણ માતાજીના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં બાળકોએ સ્કેટિંગની ટ્રેનિંગ પૂરી કરતા હવે રાજ્યકક્ષાએ આ બાળકો ભાગ લેશે અને સારો દેખાવ કરી જિલ્લાનું નામ રોશન કરશે. આ બાબતે ડિમ્પલ નોગોહ જણાવે છે કે Banas Ni Vat સાથે ચર્ચા કરતા જણાવ્યું હતું કે સ્કેટિંગ શીખતા માટે ખૂબ જ મહેનત જરૂરી છે. જ્યારે અમને ટ્રેનિંગ માટે લઈ ગયા હતા ત્યારે અમોએ માતાજીની માનતા રાખી હતી, જેથી ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે. હવે અમે ત્રણ ભાઈ બહેન રાજ્યકક્ષાએ રમવા માટે તૈયાર છીએ અને અમને આશા છે કે અમે સારી સ્કેટિંગ કરી જિલ્લાનું નામ રોશન કરીશું. આ બાબતે Banas Ni Vat સાથે વાત કરતા રમેશભાઈએ જણાવ્યું હતું કે અભ્યાસની સાથે સાથે બંને ભાઈ બહેનને સ્કેટિંગનો શોખ હતો, જેથી અમોએ બે અમારા દીકરા અને એક મારા ભાઈના દીકરાને મહારાષ્ટ્રમાં ટ્રેનિંગ આપવા માટે મોકલ્યા હતા અને હવે જેઓ રાજ્યકક્ષાએ રમવા માટે તૈયાર છે. Bureau report Dasharath B Prajapati, Deodar.
આ મારી છોકરી છે, મારો છોકરો છે અને મારા ભાઈનો છોકરો છે. હું રવિયાથી નીકળ્યો છું દિયોદર. દિયોદર બોણ માતાની બાધા હતી. છોકરાને સ્કેટિંગ શીખવાડ્યા છે પૂનામાં શીખવાડે છે. પૂના બારામતી ચંદુ કાકા સરાફ ત્યાં કને શીખવાડે છે. શીખીને એને 12 મહિના કમ્પ્લીટ ટ્રેનિંગ પૂરી કરી. પૂરી કરીને આ બોણ માતાને દર્શન કરશે આજ, અને દર્શન કરી અને નીકળવાનું છે. અને એની બધી 12 કલાકમાં 100 કિલોમીટર કાપી નાખ્યું છે અને આ દર્શન કરી લે અને 2 દાડા રહીને પાછું પુણે એને નેશનલમાં મૂકવાના છે. અને આ છોકરી છે 8 વર્ષની, છોકરો છે 6 વર્ષ, 6.5 વર્ષનો અને મારા ભાઈનો છોકરો છે 12 વર્ષનો. ત્રીજા છોકરી ભણે છે, પહેલામાં છોકરો ભણે છે અને મારા ભાઈનો છોકરો છે એ ભણે છે પાંચમામાં. પાંચમું પૂરી કરી નાખ્યું છે. બરોબર સાહેબ. અને બોણ માથે સૌ સારું કર્યું. જય બોણમાં.